હલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. અમે આજ જઈએ છીએ, ક્યાં જઈએ છીએ દીદી આપણે?
રાજકોટ.
અમે આજ જઈએ છીએ રાજકોટ, રંગીલું રાજકોટ જે કહેવાય છે.
રાજકોટ. રાજકોટ.
અમે થોડાક આગળ બહુ આવી ગયા છીએ, 50 કિલોમીટર જેટલો. તો અત્યારે બ્લોગ ચાલુ કર્યો હોય ઉતારવાનો. અત્યારે અમે પૂગ્યા છીએ ખોડલધામની આગળ.
એટલે કેવું કહેવાય ઓલું
જોવા મંદિર રહ્યું, કાગવડ, કાગવડ, કાગવડ.
કાગવડ ને?
હા, કાગવડ મંદિર.
વટી ગયા છીએ.
વટી ગયા છીએ અને હવે અમે અહીંથી પકડવાના છીએ હાઈવે.
હાઈવે, હાઈવે.
અમે શું કામ રાજકોટ જઈએ છીએ એ હવે તમને વિડીયોમાં ખબર પડશે આગળ.
તમે આખો વ્લોગ જોજો એટલે તમને ખબર પડી જાય અમે હું કામ રાજકોટ જઈએ, હું કામ જઈએ છીએ રાજકોટ.
કાંઈ નહીં, હાલો હવે રાજકોટ નીકળી.
હા.
હવે આગળ જોતા રહીજો.
વ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને અમારી ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
Like, share. તો મિત્રો, અમે પૂકી ગયા છીએ રાજકોટની આજુબાજુમાં.
અવાજ નહીં આવતો.
હવે 10 કિલોમીટર જેટલું છે. એક અહીંયા પોરો લીધો, રીતે થાકી ગઈ દેવી બેન.
લગભગ અવાજ નહીં આવતો, આ બધા સાધનનો અવાજ આવે.
પાછું આ હાઈવેનું કામ ચાલુ છે ને, એટલે બહુ ટ્રાફિક થાય છે.
એટલે બધા એટલા આવે.
9 વાગ્યાના નીકળ્યા છે, 1 વાગ્યા તો હજી રાજકોટ નથી પૂગ્યા ક્યાં?
જોરથી બોલો, જોરથી. રાઈટ, આ સાધનનો અવાજ આવે, આમાં કાંઈ નહીં સંભળાતું.
સોડા પીવી લીધી તારે?
ગાઈસ, અહીંયા બેઠા છે, પોરો ખાધો છે. આ કંઈક મંદિર છે અહીંયા, હનુમાનજીનું મંદિર લાગે છે. માનવ ગયા છે સોડા લેવા, હું અહીંયા બેઠી છું. ના, હાવ થકાઈ ગયું છે અને મને માથું એટલું દુખે છે, કારણ કે આ તડકો બહુ છે, ઉનાળો આવ્યો. સાધનનો અવાજ. માનવ સોડા લઈને આવે છે. કઈ સોડા લીધી માનવ?
સાદી સોડા, ઠંડી ઠંડી ચાલે.
એક મિનિટ. તો ગાઈસ, અમે લોકો આવી ગયા છીએ મારા નણંદના ઘરે. કા માનવ?
અમે આવી ગયા છીએ અમારા બંને ઘરે. આ અમારો ભાણો છે, હક નથી લેવાની.
ફાઇનલી.
આમ કરી દે તો.
આમ કર દે તો દીકુ, આલે તો.
હાલો.
મેદુ?
કે ગાજર બતાવી દે.
ગાજર ખાય છે, ગાજર ખાય છે છોકરો. હો ભાઈ.
દાંત નથી આવ્યો.
દાંત નથી.
ગાજર આવી ગઈ છે.
હજી ઝીણા ઝીણા દાંત આવ્યા, ફૂટ્યા છે હજી દાંત.
દાંત આવ્યા છે, હજી દાંત નથી આવ્યા ને ગાજર આપી દીધી છે.
અને ગાજર એમ છે અવળી કટકી આપી દીધી છે.
આ કહી દે હાલો, આમ કહી દે ટાટા કર. હાલ લે હાલ.
અહીંયા અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો. વેદ, વેદ, વેદ you, Ved you. અંજુ દાંત કાઢ ફોનમાં જો ને.
હા, ટાટા કરી દે.
વેદ you, વેદ.
આમ આમ કહી દે, આમ આમ કરી દે.
ક્યાં આવી ગયા છીએ હવે? હે વેદ, તમે ઝીણકા છોકરા જેવા થઈ ગયા.
હાલે.
એને અહીંયા જોવડાવો તો. વેદ, આઈ જો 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 જો, દાંત કાઢ, દાંત કાઢ, દાંત કાઢ.
હાલે. શાકભાજી ખાવ, લોહી બનાવું.
ઇમ્યુનિટી વધારો. આ આ આ. દાંત કાઢે છે. હેલો ગાઈસ, તો અમે લોકો પહોંચી ગયા છીએ અત્યારે ખોડલધામ. અહીંયા મંદિરે અંદર જવાની ઈચ્છા તો હતી, પણ બહુ મોડું થઈ ગયું ને એટલે અંદર નથી જવું. બસ અહીંયા બહારથી જ દર્શન કરી લઈએ. જય ખોડિયારમાં, મારી બધી આશા પૂરી કરજો. આ દુકાનો બહુ મસ્ત અને રાતે તો બહુ મસ્ત લાગે. કેવું મસ્ત. આપણે એમ તો એકવાર આવી ગયા છીએ, નહીં માને?
એકવાર આવી ગયા, અંદર જવું હતું પણ હવે થઈ ગયું છે મોડું ને 6:30 7 વાગ્યા છે. હવે તમે ઘરે કઈ પહોંચીએ રાતના, એટલે હવે નથી જવું, હવે સીધા ઘરે.
સીધા ઘરે.
સારું હાલો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હવે આજે નહીં ઉતારાય, અંધારું થઈ ગયું.
થકાઈ ગયું છે. હા.
હવે.